નમસ્કાર. આજે આપણે વાત કરશું બહારવટિયાની પટાવટ. સામસામા બે શત્રુઓ બેઠેલા, વચ્ચે કસુંબાની કટોરી ઝલકે છે. 25 વર્ષના બે વેર એ બે શત્રુઓની આંખમાંથી અત્યારે નીતરી ગયા છે. વસેસંગ ઠાકોર અને જોગીદાસ ખુમાણ સમાધાન કરવા ભેળા થયા છે. લ્યો આપા, માંગી લ્યો. અંજલિમાં કસુંબો લઈ ઠાકોરે હાથ લંબાવ્યો. માગી લેવાનું ટાણું તો ગયું મહારાજ, આ તો તમે આપો આપો તે લઈ લેવું છે, માટે બોલી નાખો. એમ કહીને બહારવટિયાએ ઠાકોરની અંજલિ પોતાના હાથે પકડી પોતાનું મોં નમાવ્યું. ત્યારે આપા, એક તો કુંડલા, કુંડલા ન ખપે મહારાજ. બહારવટિયાએ હાથ ઊંચો કર્યો. ઠાકોર ચમક્યા. આ શું બોલો છો આપા? કુંડલા સાટું તો આ જંગ મચાવ્યો અને હવે કુંડલા ન ખપે, ન ખપે? મહારાજ બોલ્યા, એટલે હું માની લઉં છું કે કુંડલા મને પોગ્યું, પણ હવે મારું અંતર કુંડલામાંથી ઉતરી ગયું છે. મારો બાપ મુવો તે દી મહારાજને મોટરે દીકરો બનીને મુંડાવેલું, એટલે નાવલી કાંઠો ભલે મોટરે જ રહ્યો. વળી બીજી વાત એમ કે કુંડલા વિશે મને વહેમ પડ્યો છે. ચારણનો દુહો છે કે કીથે તારા કુંડલા ભડ વક્તાને ભોગ, આલન ક્યાં આરોગ્ય હોય ને કસડે હાવ દાવ. આ દુહા મને વહેમમાં નાખ્યો છે. અરજ તો સવળો છે કે હેદા આ હાદાના પુત્ર તારું તારું કુંડલા વખતસિંહજી શી શી રીતે ભોગવશે એ આણકલા, એનાથી હેમખેમ કુંડલા નહીં ખવાય, પણ એથી ઉલટો અરથ પણ નહીં નીકળે. મારે કુંડલાને ટીંબે અમે નહીં ચડીએ. કુંડલા તો ભલે મહારાજને રહ્યું. ત્યારે એક આંબરડી કબૂલ છે. હા બાપા, અભરેલું ભર્યું ગામ, બીજું બગોયું, એ પણ કબૂલ, સોના સરખું. એ બે તમને વીરડીને રબારીકું આપા ગેલાના છોરુને બરાબર, આજ્ઞાને ભોકરવું આપા ભાણેજને વાસબી. ઠવીને જેજાદભાઈ હિપા સજાના મસજુ થયા રાજી રાજી. કાંઈ કોસવણ તો નહીં રહી જાતીને આપા ભાઈ? જોજો હોં, જગત અમારી 100 પેઢીએ પણ ભાવનગરને અધર્મી ન ભાખે. ન ભાખે બાપા, ભાખે એની જીભમાં કાંટા પરોવાય. ત્યારે આપાભાઈ, મને લાગે છે કે તમારા દીકરા દીકરા તમારું ઘડપણ નહીં પાળે તો? ઠાકોર હસ્યા. તો અહીં આવીને રહીશું બાપા. ના ના, અહીંને કદીપે આ મારા પેટ અભુભા નારુભા પલટી જાય. આજ કોઈનો ભરોસો નહીં, કોઈની ઓશિયાળ નહીં. રાજ તમને જીરા ખડિયાર ખરચી દાખલ આપે છે, જીવો ત્યાં સુધી ખાવ પીઓ. બહારવટીયો આભો બન્યો. જીરા? 30,000ની ઉપજ આપનારું જીરા ગામ ઠાકોરે ખડિયા ખર્ચીમાં નવાજ્યું. જોગીદાસે ઠાકોરના હાથમાંથી કસુંબો પીધો. સામી અંજલિ પીવરાવી વસ્તીને વધામણી સંભારવા સૌ કચેરીમાં આવ્યા. બહારવટિયાને શરણાગત નહીં પણ સમોવડિયો કરીને ઠાકોરે પોતાની સાથે અડધો અરધ ગાદી પર બેસાડ્યું અને બંદીજનોએ બેયને ત્રોવટ તરીકેને બિરદાવ્યા. વજો ઔરંગશા વદા તરંગો જોગીદાસ, તણહાદલ અને વખતાણ આખળિયા ઓનાડ.
એ બિરદાવીને સાંભળતા વસેજંગજી વાહ કવિરાજ કહી મલકાય છે. જોગીદાસની સમોવડ ગણાવવો એને સોસ નથી. મોટા મનનો ભૂપતિ રાજી થાય છે ને જોગીદાસના ગુણગાન વધુ રૂડા બને છે. તું પાદર જૂના તણે ભેસવીજો ફોજે, બીબડિયું બંગજે જોવે જોગીદાસ દાસિયા. હે જોગીદાસ, તું જે દિવસે જૂનાગઢને પાદર ફોજ લઈને ચાલ્યો હતો તે દિવસે તમને બીબીઓ મોટા બંગલાની બારીઓના ચકમાં નયનો ભરી ભરીને નિરખતી હતી. સાંભળો આપા ભાઈ, તમારા શૌર્ય અને સ્વરૂપ કેવા! એમ કહીને સાગરપેટો ઠાકોર બહારવટિયાને હસે છે. પણ બહારવટિયાના કાન જાણે ફૂટી ગયા છે. માથું નમાવીને એ તો કચેરીમાં એ બેરખો જ ફેરવે છે. એટલું જ બોલે છે કે ચાચુ બાપા, ચારણો છે તે ફાવે તેમ બિરદાવે. પણ બંદીજનો તો તે દિવસે ગાંડાતૂર બનેલા હતા. કવિતાના નીરમાં બહારવટિયાને તરબોળ બનાવતો હતો. દુહા રેલાવા લાગ્યા. દત્ત સુરત ટેકો દઈ રાખીતલ પ્રજારણ, ખણભળતી ખુમાણ જમી જોગી દાસિયા. હે પરજોના રાજા, કાઠિયાઓની પૃથ્વી ખળીભળીને નીચે પટકાઈ જવાની હતી. તેને દાન તથા શૌર્યનો ટેકો દઈને તું જ રાખતલ બન્યો. જોગો જોડ કમાડ માણો મિત્રણો ઘણી, ન થડક્યો ખોંભાળ હુકળ મચીને હાવદાવ. જોટાદાર કમાડ જેવો જોગીદાસ મિત્યાની ઘણી યુદ્ધ મચડી વેળા જરાય ન થથક્યો. કરડ્યો કાવ થીએ પરદોતા પજણિયા, દસ્તલ તું દહીંતાણ ઝાંઝણ જોગી દાસિયા. બીજા નાના ચાપોલિયા ડસે તેનાથી શું થવાનું હતું? પણ ભાવેણના નાથને તારા જેવો મોટો ફણીધર ડસ્યો ત્યારે જ તેનું ઝેર ચડ્યું. જોગા જલમ ન થાત ઘણમૂલા હાદલ ઘરે, તો તો કાઠી કે ભાત સામી વડીએ સુબા તણી. હે જોગીદાસ, મહામૂલા હાદા ખુમાણને ઘેર જો તારો જન્મ ન થયો હોત તો કાઠી મોટા સુબા મહારાજનો સમોવડિયો ક્યાંકથી લખાયો હોત? અને ચારણોએ શેલી સગ ચડાવી. ધ્રુવ સળે મેરુ ડગે મહદદ મણે માણ, પગ જોગી કીતી જાતિ કરે ખડીત્રણ ખુમાણ. ધ્રુવ તો તારો ચલામાય થાય મેરુના શિખર ડગે. મહોદહી પોતાની મજદાર મેલે તો પણ જોગો ખુમાણ પોતાની ક્ષત્રિય કેમ જાતિ કરે? બહારવટિયાની બિરદાવળ સાંભળી સાંભળી મહારાજ જાણે ધરાતા જ ન હતા. ચારણો હામા સામા હોકારા પણ પોતે જ આપી રહેલ છે. શબ્દે શબ્દે પોતે બહારવટિયાની સામે મીટ માંડી રહે છે. જોગીદાસ એની નજરમાં જાણે સમાતો નથી. બહારવટિયાના ગુણ વિસ્તારની સરખામણીમાં ગોહિલનો રાજવિસ્તાર નાનકડો લાગ્યો. જ્યારે મહારાજનું દિલ આટલું ડોલી રહ્યું છે ત્યારે બહારવટિયાના સૂના અંતરમાંથી તો આ જ બિરદાવળી પોયણને પાંદડેથી પાણી દળે તેમ દળી પડી. એના મુખમાંથી ગરવાઈ જરાય ઓછી ન થઈ. એ તો સૂરજના જાપમાં તલ્લીન છે ને એને તો પોતાના પાતક સાંભળે છે. પોતાના મનવાને મારી મારીને એ પ્રાયશ્ચિત કરે છે. મહારાજે ઈશારત કરી એટલે સભામાં રંગેરાંગ મંડાયા. સાંભળીને માથે સુવાળી કામઠીઓ અડીને અંદરથી કૂણા કૂણા સૂર ઉઠ્યા.
સાથી સ્ત્રીઓના ગળા ગળવા લાગ્યા. નડધા ઉપર ઉદાસની થાપી પડતાં તો રણરણ ઝણઝણ ઘૂઘરા બોલ્યા અને કિન્નર કંઠી રાસ રમણીય મુંજારો મંડાણો. વજો મહારાજ! કનૈયોલાલ રસરાજનો જાણે અવતાર અને મારુવંશીનો મોજીલો બેટડો. જેવો સંગ્રામમાં તેવો જ રસભોગમાં. વીણી વીણીને અનમૂલખા વારાંગના તેડાવી હતી. કેમ કે આજ તો અનુપમ ઊજવણું હતું. જોગીદાસનું બહારવટું પાર પડ્યું હતું. વારાંગના ગળા ગહેકવા લાગ્યા અને જોગીદાસે પીઠ દીધી. આંખો અધમીચી હતી તે પૂરેપૂરી બીડી લીધી. બેરખો તો હાથમાં ચાલી જ રહ્યો હતો. વજો મહારાજ કાંઈ સમજ્યા નહીં. એણે જાણ્યું કે બહારવટીયો દિશા બદલાવીને કાંઈક વિધિ કરતો હશે. નાચ સંગીત ખીલવા લાગ્યા. કચારી જાણે ગણિકાઓના સૂરસરોવરમાં તરવાને પીગળવા લાગી. ઓચિંતા જોગીદાસે ઊઠીને ચાલવા માંડ્યું. વજેસંગજીએ વિસ્મય પામીને પૂછ્યું, "આપાભાઈ, આ શું?" "કાંઈ નહીં બાપા, રજા લઉં છું." "કાં? એટલે તમે સહુ નાચ મુંજારા નિરાંતે ચલાવો." "કાંઈ સમજાતું નહીં આપાભાઈ. મારુવા રાવ તમે મારવાડ થકી આવો છો ત્યારે પરવડે, પણ હું કાઠી છું. મારી મા બોન છે, બોન્યું નાચે છે ને ઈ હું બેઠો બેઠો જોઉં એમ ન બને." "અરે આપા, આ મા બોન્યું ન કહેવાય. આ તો નાયિકાઓ, એનો ધંધો જ આ. ગણિકાઓ ગાય નાચે ને એનો વાંધો. ગણિકાએ તોય અસ્ત્રીમાં ખોભ્યું જનેતાઓના અવતાર. જેના ઓદરમાં આપણે સૌ 9 મહિના ઉજરીને એ જ માતાજીના કુળ, બધું એકનું એક બાપ. તમે રજપૂત જટ નહીં સમજી શકો, પણ તમે કાઠીનો તો દીવા જેવું કળાય છે. નાચ મુંજારા બંધ કરવામાં આવ્યા. મહારાજાએ બહારવટિયાના જોગ પૂરેપૂરા નીરખ્યા. અંતર ઓળઘોળ થઈ જવા લાગ્યું. જોગીદાસ જીવ્યા ત્યાં સુધી એને ઠાકોરે પોતાના ભાઈ કરી પાળ્યા. આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.